ક્રાઈમ બ્રાન્ચ ઓડિશા ખાતેથી મુખ્ય આરોપી અનિલ પાંડી એનો પકડવામાં સફળતા મળી છે. ત્યાં નવસો નબ્બે કિલો જેટલા ગાંજાના કેસમાં એસટીએફ દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી. અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ બાર ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય, અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે. એનો ભાઈ પણ ઘણા બધા એનડીપીએસ કેસોમાં પહેલાં પકડાઈ ચૂક્યા છે અને સુરતથી એને વિરુદ્ધમાં પીટ એનડીપીએસમાં પણ ધરપકડ થઈ હતી. બે હજાર બાવીસમાં હું જ્યારે સુરત શહેર ખાતે ફરજ બજાવતો હતો ત્યારે ઓડિશા એસટીએફની સાથે મળીને એને કુલ દસથી બાર જેટલી પ્રોપર્ટી ગંજામ ખાતે આ ગાંજાના પૈસાથી વિકસાવવામાં સફળતા મળી હતી. તો એને એસટીએફ સાથે મળીને ત્યાં સીઝ કરવામાં અમે બહુ મોટી સફળતા મળી હતી. અને આ પહેલા કેસ હતા કે જેમાં ગુજરાત પોલીસે બીજા રાજ્યમાં જઈને આરોપીની પ્રોપર્ટી સીઝ કરાવી હતી. એને ફાધર, એનો જો પિતા છે વૃંદાવન પાંડી, આ પણ ગાંજાનો કેસમાં વોન્ટેડ છે. આપણે કહી શકીએ કે જેટલા બધા ગાંજા નવસો કિલો, હજાર કિલો, અગિયારસો કિલો, આઠસો કિલો સુરત ખાતે ટ્રેન મારફતે, ક્યોંકિ એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લેબર સપ્લાય કરતો હતો, ત્યાંથી આ લોકો ટ્રેનની ટોયલેટમાં ગાંજા લઈને આવતા હતા અને જ્યારે સ્ટેશન, સુરત સ્ટેશનથી પહેલાં ટ્રેન ધીમે પડતી હતી ત્યારે ત્યારે આ બધા ઉધના અને આજુબાજુના ઇલાકામાં ગાંજા ફેંકતો હતો અને ત્યાંથી લોકલ ઉડિયનની મદદથી આ લોકો ભેગા કરતા હતા. પછી આ લોકો ટ્રકને રોડ મારફતે પણ ગાંજાનો સપ્લાય કરવાનો શરૂ રાખ્યો હતો અને સુરતમાં પણ આઠસો કિલોનો કેસ કરવામાં પોલીસનો સફળતા મળી હતી. ત્યાં અમે ત્યાં ઓડિશામાં ઇન્ફોર્મેશન મોકલી હતી અને ત્યાં પણ બે હજાર એકવીસમાં નવસો નેવું જેટલા કિલોગ્રામ ગાંજાનો કેસ થયા હતા. કહી શકે છો કહી શકે આ લોકો બહુ વ્યવસ્થિત રીતે નેટવર્ક ચલાવતો હતો. અહીંયા સુરતમાં પાંડેસરા, ઉધના અને પલસાણા, કામરેજ આ બાજુ ગોડાઉન રાખતો હતો અને ત્યાંથી ગાંજા લાવીને ત્યાં સ્ટોર કરાવતો હતો અને પછી આ લોકો ત્યાંથી છૂટક છૂટક બીજા બીજા જિલ્લામાં મોકલતો હતો. અને અમદાવાદમાં પણ આ આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ ઇલાકા છે, વટવા છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ લોકો ભાડે પર રાખીને સપ્લાય કરતો હતો.
સર, અમદાવાદ ગુજરાત.
તેના કઈ કઈ જગ્યાએ ગુના દાખલ છે?
અમદાવાદમાં, જુનાગઢમાં છે, સુરત શહેરમાં છે, રાજકોટ ગ્રામ્યમાં છે, સુરત રેલવેમાં બે છે, સુરત શહેરમાં ત્રણ ચાર ગુના છે અને અમદાવાદ સિટીમાં બે ગુના છે, ગ્રામ્યમાં અત્યારે એટલી લિસ્ટ છે. અને ઘણી વાર શું હોય છે કે આ મેઇન સપ્લાયર સુધી નામ ખોલી શકતા નથી, પર અધૂરો નામ અનિલ ઉર્ફે એવા એવા નામથી એને હોઈ શકે કે એનું નામ ખુલ્યા છે, પર પૂરા નામ નથી ખુલ્યા. હવે એની ઇન્ટેરોગેશનમાં પૂરો નામ ઓર ક્યાં ક્યાં કોણ કોણ સે ગુનામાં વોન્ટેડ છે ખબર પડશે.
સાહેબ, અત્યારે હાલ કયા ગુનામાં આપણે એરેસ્ટ કરવામાં આવ્યા?
એમાં અમદાવાદ શહેર ડીસીબી ખાતે બે હજાર અઢારનો ગુના છે અને એમાં એનો અટક કરવામાં આવે છે.
સર, આટલું બધું પ્રોડક્શન કઈ જગ્યાએ થતું હતું? સુરત સુરત પછી આટલી મોટી ક્વોન્ટિટી સપ્લાય પ્રોડક્શન.
ગંજામ જિલ્લા જો છે, અગર આપ જુઓ તો ત્યાં નક્સલ અફેક્ટેડ એરિયા છે. એની બાજુમાં કૃષ્ણગઢ અને મલકાનગીરી જિલ્લા છે, ત્યાં નક્સલ પૂરી બેલ્ટ કહે છે. આ નક્સલ વાદનો ફાયદા લઈને ત્યાં લોકો ચોરી છુપેથી ગંજા ગાંજાનું ખેતી મોટે પેમાનામાં કરતો હતો.
આખું નેટવર્ક
સર, આ આ પરિવાર અત્યારે છે, અત્યારે કોઈ અત્યારે કઈ રીતે આરોપી હતા?
આ લોકો ત્યાંથી ગાંજા ત્યાં પહેલાં પ્રોડક્શન કરાવે, પછી ત્યાં અલગ અલગ કોઈ ટ્રેન મારફતે દસ દસ પચાસ પચાસ કિલો મોકલે, ટ્રે કોઈ ગાડીઓમાં ટ્રકમાં ચોરી છુપે ખાના બનાવીને મોકલતો હતો. અને અહીંયા પણ જેવી રીતે એનો બધા જો લેબર છે ઇન્ડસ્ટ્રીમાં, ટેક્સટાઇલમાં ઓડિયન લેબર, આ લોકો એના માટે કામ કરતો હતો અને ભાડે પર લોકો ગોડાઉન રાખતો હતો. એક મારી માહિતી મુજબ નંદુરબાર અને નવાપુર ખાતે જ્યારે ગુજરાત પોલીસે એનડીપીએસ ઉપર ઘણી બધી ધોંસ જમા કરી, તો પછી આ લોકો આ બાજુના જો મહારાષ્ટ્રના જિલ્લા નંદુરબાર અને નવાપુરમાં પણ ગોડાઉન શિફ્ટ કર્યા
સાહેબ, આપણે અમદાવાદ સિવાય અન્ય કઈ કઈ જગ્યાએ ગુનાઓ દાખલ હકીકત સામે આવી કે તમારી ગુનાઓ?
છે. ને એમાં સુરત શહેરમાં હું કીધું હતું કે પાંડેસરામાં પહેલાં રાખતો હતો, પાંડેસરા છે, ઉધના છે અને સુરત શહેરની બહાર પલસાણા છે, કામરેજ છે, ત્યાં રાખતો હતો, ભરૂચ ખાતે છે, ત્યાં આ લોકો રાખતો હતો.
Sir, local network establish કરી અમદાવાદ local
local network આ લોકો રાખતો હતો અને આ લોકલ નેટવર્ક મારફતે છૂટક છૂટક બે કિલો, ચાર કિલો, પાંચ કિલો એવી રીતે ગાંજા સપ્લાય કરતો હતો. અને આ બહુ વ્યવસ્થિત રીતે કે પ્રોડક્શન જો કરે છે એનો મેઇન સપ્લાયરનો ના ખબર હોય એને આગળ રાખે અને પછી ગોડાઉનમાં કોણ સપ્લાય કરે છે, તાકે અગર કોઈ પકડાઈ જાય તો ઉપર સુધી ના જાય એના માટે.
મની ટ્રેલ
શું છે
અને મની ટ્રેલ કઈ રીતે પૈસા?
મની ટ્રેલ? મની ટ્રેલ આ લોકોની ઘણા બધા જો ઉડિયન ત્યાં સુરતમાં કામ કરે છે એના મારફતે જ્યારે આ લોકો વતન જાવતા હોય યા એના મારફતે એના પરિવારનો પૈસા મોકલતા હોય, એના માર એના લોકોનો ઘણા બધા અકાઉન્ટ્સ યુઝ કરે અથવા કેશ ત્યાંથી પૈસા મોકલતો હોય.
સર, હિન્દીમાં.